ભાગો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. આમ જો, આમ જો, આ વરસાદ, આમ જો, જો તાલપત્રીને એવું ઢાંકવા મીડા છે. ખાય ખા ભાઈ, તો ફટાફટ.
આ બધું ઢાંકવું પડે. ઘડી ઘડી ફુરાયો છે તે.
કેમ બેન?
હું તો બેઠી બાજુ.
કપા વીણો મળો ને.
વીણો મને હોય ને ખેરું વીણો દે, વીણો મને તરી ગયો.
હે,
આમ આમ તરી ગયો.
આમ જો, પાણી કેવું પીરમ જોવા.
એક એક કાપો ભર્યો તો આવી ગયો પાછો.
હા,
વેરવા ગયા ના, એક એક કાપા ભરીને ચા પીને વી આવ્યા.
હા
ફાડ દેતા તો નહીં, હમ વીર્ય બરાબર બટકા નો ફાડી.
હા, તે ખાવ તમે, તમારે ખાવું તો કરો ને, કઈ નહીં. જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત ભાઈ બ્લોગ શરૂ કરી દીધો છે. અને હાલો ફટાફટ, હાલો તૈયાર થાવ, હાલો કપા વીણવા જાવ.
હા, તાર થવા લુગડા મૂકી દઉં કે ને, એટલે ઘાય ઘા કપા વીણો ભાગી ને એમ.
હા, કાંઈ કા ભાગું જ છે, હાલો.
હા, તો ઘાય ઘા મૂકી દઉં હો.
પાછો વરસાદ બરસાદ આવી જાય ને તો પાછો તાઈને નહીં રહેવું.
હા, એટલે તો કહું ઘાય ઘા ભાગી કપા વીણો તે.
હા, તૈયાર ફટાફટ હંધું તૈયાર કરો, હાલો મૂકો.
હા, છે ને તો લુગડા મૂકવાના બાકી હતા કે ને, બહાર હતા ધોયેલા, તો કે મૂકી દે, વરસાદ સાટવાના મુકાઈ દે ને અંદર એમ.
હા હા, એ વાત સાચી ભાઈ. તો એવું બધું છે. તો વરસાદ અત્યારે તો કાંઈ આવતો છે નહીં, તો હાવ ખુલ્લું થઈ ગયું છે. તો ભાઈ હે ને કપા વીણવા આવવું છે તો ફટાફટ હે ને નીકળી ગયું. આમ જો, આમ જો, આ વરસાદ, આમ જો, જો આમ ભાઈ રમેશ, આમ
શું કરવું એલા ભાઈ, બળતરા કરવી કે દાંત કાઢો એવું છું આમાં.
વરસાદ ભાઈ આવા મીડો છે ધીમો ધીમો. તો હેને ભાઈ બધા પાછા વેવાના તાલપત્રીને એવું ઢાંકવા મીડા છે. ખાય ખા ભાઈ, તો ફટાફટ અહીંયા પાણી પી હેલે.
તો પાણી તો પીવું, પણ વરસાદ આવે તો પાણી ન પીવું.
વરસાદ આવે તો પાણી ન પી એમ કરે ભાઈ. તો હે ને તૈયારી કરવા મીડા ભાઈ, પેક કરવા મીડા બધું. જો ખાય ખા, આ તો આમ જોતો મેં આવે, હું મેં આવે તો
નહીં આવે. ના કોણ છે
બધા ભાઈ ઊભા રહી ગયા છે. વરસાદનો સાટો આવી ગયો આમ. તો ફેમિલી વરસાદ આવવા મીડ્યો છે ફૂલે ફૂલે ને તો બધું તો ભાગ્યું છે ખાય ખા. તો હાલો હાલો, નીકળો નીકળો, ખાય ખા રમેશ. તમે આવ્યા ને, તમે આવ્યા ને, આ હંધુ હંધુ શું, જાવ જાવ. વરસાદ આવ્યો હે. એ તો ભાઈ મારે કેમ ફૂટા તો
બધું ઢાંકવું પડે આમ તો.
હે,
આ બધું ઢાંકવું પડે. ઘડી ઘડી ફુરાયો છે તે ઘડી ફુવા દઈએ એમ.
આમ તો બાત હતા.
હું નજર રાખી બેઠી ભાઈ.
હા, જોઈ લો ભાઈ, તો બા અહીંયા અબુને રાખીને બેઠા છે અને બીજા બધા હે ને ભાઈ આમ હાલો મીડા છે. અહીંયા ઓલું ઓરડી છે ને, તો ના બધા વિયા જાય. ઘર જવું હોય કે તો ના બધા વિયા જાય. તો વરસાદ તો કેટલો શરૂ થઈ ગયો, તો ફૂલે ફૂલ આવવા મીડો. ભાગો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ભાઈ, વરસાદ આવી ગયો. પલ્લી જા ખા તો બધા આમ બે વાંધા. અરે
ના કારખાના આવી એમ ખોળામાં ફુવું તો.
હા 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 હા, બસ બેહો શાંતિ હો, નિરાયતે. હાલો તક જેતપુર કનુડા ઉપડી મેળો બેળો હોય તો.
હું હે
તો ભાઈ બધા અંદર. તો ફાઇનલી હે ને ભાઈ તો પાછો હું અહીં આવ્યો, અવિનાશ પૂતો કે ના માથે ભાઈ લુગડું જો આ પાછું ઢાંકા લઈને આવ્યો અને ઢાંકી દીધો. કેમ બેન?
હલો, હું તો બેઠી બાજ બેઠા બેઠા ખાઈ દો. હા, નમરું ખાઉં ભાઈ.
હા હા, તો અવિનાશભાઈ હું તો હે કે એટલે અહીં રહેવું પડે.
ના કોરા ઢળે અવિનાશભાઈ તો
એને ઊંઘ આવી છે, સામી છે અત્યારે.
હા,
હા, ખબર એને.
તે આગળ એમ કે આ કેમ પડી ગયું એમ કે.
હારું હાલો તો ભાઈ ઘડી વાર બેસી પછી જઈ બહાર. તો ફેમિલી બધા તો હંધા હે ને ઘડી કામ ને થોડા કામ ને બધા ગોઠવાઈ જાય. બા ની તો બધા અહીંયા બેઠા છે, આમાં બેસી જાય. અને આપણે છે ને ભાઈ જાય આ બધું ઘર વગી હંધા છે ને આ ઘરમાં ગળી ગયા બોલ, હંધા આમાં બેસી જાય. હું એકલો જ છે ને એવો છો હું આટા મારું બોલ, મને પલવાની બીક ને લાગતી, આવડે બધાને પલવાની બીક લાગે, કોને ખબર. તો આમ તો પાછો વરસાદ દેવા માંડ્યો હતો, પાછો ખાઈ ખાવા માંડ્યો. આમ સાટા જ આવે છે, એટલો બધો નથી આવતો, પણ આમ હે ને બધું પલાળી દીધું એમ તો હતો. કેટલો બધો આવી ગયો એમ તો આ બધું પલાળી દીધું બધું. હાલો હાલો ભાઈ, આવો કપા પાકેલો હોય એનું શું હાલત થાય બિચારાને જોવો તો, આવા કપાની જોવો તો અમારો નહીં પણ જેનો હોય ને બિચારાને શું હાલત થતી છે. કેવા બધા બેસી જાય વરસાદ. હા હું તો તો હવે બધા હે ને બેસી જાય કમ્પ્લીટ. વરસાદ આવે છે કે એટલે હવે રહી ગયો, હવે કાંઈ બહુ વાંધો નથી આવે એમ, ધીમે ધીમે આવે છે ખાલી સાટા. તો ફેમિલી હે ને થોડો થોડો વરસાદ રહી ગયો છે ને પાછા આવીએ પછી આ બધું બહાર. હા તો હતા ગયું કે હતા ગયું કે
હા, વરસાદ આવે ને તો મેલ પકડી જાય.
ઘરમાં ભાઈ બધા હે ગોઠવાઈ ગયા રૂમમાં, કારણ કે વરસાદ આવવા મીડ્યો યા કાંઈ કાંઈ કા તો બધું આમથી ને આમ ઘડીક ઓલા અડધા આમ બી ગયા ને અડધા અહીંયા બપ્પાની બધા અહીંયા બેઠા. હવે તો હા થઈ ગયો છે, હવે કાંઈ વાંધો નહીં આવે એમ. તો હવે પાછા રહી ગયો કપા વીણો મળ્યો ને
હાલો જાય. વીણો મને હોય ને ખેરું વીણો દે વીણો મને.
ખેડૂ ખેડૂ અહીંયા જરા ના પૂછી લો વીણવા દેવાની કેમ. તો હાલો વીણવા મળી. તો ભાઈને કમ્પ્લીટ હોતા હે ભાઈ, અને બીજા તો બધા હરેશ. કેવું રહ્યું, કેવું રહ્યું? બગાડ્યું ને?
આવી થોડી ખબર આ છે, નકર તો આપણે આવીએ નહીં ને.
હા હા એમ હા.
થોડોક આવી ગયો તો આવત તો નહીં.
તો ભાઈ હે ને હવે પાછા ઘર વગી ભાગશું આગળ. હવે કઈ વીણા એવું તો હશે નહીં. વીણા એવું હે કે મનસુખભાઈ? હા નથી ખેડૂત થોડા વીણાવે.
ખાવા બેઠા એટલે કીધું પછી સા મેલે.
તો ભાઈ જો ચા પાણી પીને પછી હે ને પીએ જાવ.
પાણી વાળીને આવ્યા ખાવા ક્યારે મેલે.
કાં હરેશ
ભગવાન આપણે ઉપર રાજી થઈ ગયેલા છે.
કેમ?
ભગવાન રાજી છે.
હા રાજી હે
કરી ગયો, કરી ગયો. આમ આમ કરી ગયો.
હા, નકર ખબર પડે. હા જરીક ખાલી થોડેક સાટા આવ્યા હે, નકર ખબર પડે. કારણ કે હે ને ભાઈ આમ થઈને આમ વાદળું વીયો ગયું. અમારે બાજુ બધે કેટલો વરસાદ આવ્યો છે, પણ હે ને આ ગામમાં હે ને હાવ થોડોક જ આવ્યો ભાઈ, કારણ કે અમે ભાગશાળી છીએ ને એટલે.
ગામમાં આવી જાય તો સારું. બહુ ખુશ છે, બહુ ખુશ છે.
હે આ ગામમાં તો સારું ઝાપટું ચડી જાય પછી અમે નવરા થઈ જઈએ.
અમે બે ભાગ્ય ને.
હા, ઘરે નવરો કરીને અહીંયા.
આપણે તો જુનાગઢ બીજું જાવ.
હા, ઓરો. તમે બે બેન બે તો અમે.
અમને તોય ઘરે હાસો છે.
હા, તમે બે તો તમ તારે. સારું હાલો ભાઈ, તો હે ને હવે ભાઈ કપા વીણા એવો તો કઈ છે નહીં. એમ જો તમને બતાવું, જો પાણી કેવું પીરમ જો, જો આમ પાણી ભીરું છે બધે, જો ભાઈ જો.
આમ જો મોટા આઈ જો. આમ જો, આ હે ને.
હા.
અરે.
હા, પાણી આવે હો ભાઈ, પાણી ખેત જો ને આમ બધે જો ને ખરે છે પાણી ભાઈ. થોડુંક નુકસાની તો ભાઈ ખેડૂતની રહે. તો આવો ખુલ્લો કપા હોય એનું શું કરવાનું? જો આવો હોય એનું જો આમ જો. એટલું પાણી હે ભાઈ, પાણીને એવું તો હે ને આમાં રહે હતી. તો હવે ભાઈ હે ને એટલી નુકસાની તો ખેડૂને આપણે નુકસાની હોય તો ભાઈ ખેડૂને આપણી કરતાં હે ને 10 ગણી હોય, કારણ કે એને ઉછેરીને હજુ મોટું કરેલું હોય. એટલે ભાઈ ખેડૂને હે ને ભાઈ બહુ બહુ એટલે બહુ હે ને નુકસાની જાય. આપણે તો ભાઈ કપાનો વીણી જાય છે, આપણે ખાલી મજૂરી પડે, પણ એવડાની આખી મોસમ બગડી જાય બિચારાની. તો ભાઈ ખેડૂને બહુ નુકસાની હે ને આપણે હતી એવું હે ભાઈ. તો હવે હે ને ઘડીક વાર અહીં રહેવું, ચા પાણી પીને પછી જાવું પાછા ઘર વગી કાં.
હા, જાવું જ પડશે ને. ઘરે ખાટું થઈને આવ્યા નહોતું સારું હતું.
હા, ઘડીક વાર હાટું
તો ના રાવો તો સારું હતું.
હા.
એક એક કાપો ભર્યો તો આવી જાવ પાછો.
હાલો તો હવે પછી ભાગીએ ક્યારે.
તમારે ચા પીવો તો ઘડીક વાર ફેરો કે ઘડીક વાર ખમો, અમે ચા આખરે બનાવી નાખી, ચા પીને પછી જાવ.
હા બસ લો બસ. તો ભાઈ જો મસ્ત મસ્ત ચા આવી ગઈ છે, ચા પી લઈએ હવે. તો ફાઇનલ છે ને ભાઈ આપણે વાડીએથી છે ને કપા વીણીને વી આવ્યા. પછી કપા તો ઘડીક વાર જ વીણો, પછી પાછા વી આવ્યા તે મામાની ઘેરે. તો મામાની ઘેરે તો અહીં બનાવે બેન અમારે ચા. કા બેન?
હા, ગરમા ગરમ ચા પીવા તો પડે ને.
વાહ. જોઈ લ્યો ભાઈ, ગરમા ગરમ ચા આવી ગયો છે. અને બા દૂધ ને એવું ઓલું કરે છે. જો ભાઈ બધા આવી જાય ચા પીવા. અંથા ભાભી ના પીધો નતો ના?
વેરવા જા ના.
હા.
એક એક કાપા ભરીને ચા પીને વી આવ્યા.
હા, ત્યાં પાછો.
આ પાછો મામા પાસેથી નહીં પીવાનું.
હા હે.
આગળ બનાવવાનો નતો.
હા.
તે મામા બહાર દૂધ લઈને આવે કે હાલો કોણ સા બનાવ્યો? કોઈ નહીં ડો. હવે આગળ તો ઘડી ખમી.
કેટલા આવે કા?
હા.
તો જો ભાઈ એવું બધું છે. તો ચા બની જાય આગળ ભાઈ. તો ચા બની ગયો મતલબમાં, તો ચા પી લઈએ હવે. તો ફાઇનલ એને ભાઈ જો આપણી ચા આવી ગઈ છે અને જો બધે તો પીવા આવી ગયા છે. તો કેટલા બધા આવી ગયા, મામાને ઘરે મહેમાન આવે, બધે ચા પીવા આવી જાય. હાલો હાલો હવે ચા પી લે. તો ફેમિલી ચા પાણી પી લીધા છે ને બધા જો હવે હો હો હજુ કામ કરવા માંડ્યા છે. જો હજુ કામકાજ હાલે છે. અને બેન શું કરો, બંતર વેવતા? હા.
બંતર વેવતા રેકડા આમ જો નહીં જાય.
હા જો ભાઈ બંતર ઠેકડામાં છે ને વેવીને લેવા દો એટલા. તો આ બંતર છે ને એ વેવી વેવીને લાવવાનું એમ જ બેનને ને તો એવું બધું હાલે છે ને અહીંયા બધું કામકાજ ને એવું બધું હો હો કરે છે, હજુ હાલે છે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ બા ની જો આવું લાકડા એવું કાપવાનું શરૂ કરી દીધું કાબા.
હા ભાઈ, લાકડા ફાડું છે ને.
હા, વરસાદને પલ્લી નહીં જાવ હોય?
હે?
પલ્લી નહીં જાવ હોય?
પલ્લી જા ભાઈ,
હા, ફાટે એમ નહીં જો ભાઈ, તો હા લાકડું છે ને પણ ફાટે એવું નહીં ભાઈ, કારણ કે વરસાદનું પલ્લીને હિરકું થઈ ગયું હોય કે વરસાદ આવી ગયો એટલે ભાઈ તો એવું છે.
થોડું ફાટે. આ ફાટતી નહીં ભાઈ.
અને બીજા બધા તો નાવણ ધોવાઈને એવું બધું શરૂ કરી દીધું હોય અત્યારે ઘેરે આવી. તો ફેમિલી અમારા મેડમ પણ બંતર લેવા આવી ગયા છે કાં
તો કઈ ઝાડ કઈ ફાટતા નહીં તો આપણે હાથીને બટકાવી નહીં તો આપણે ન ફાટ
હાથીને બટકા વીણા તો તે ભાઈ તો નાના નાના બટકાને એવું તો વીણવા મળી છે.
મારે બેન ને કઈ ફાટતી
જામ
ને ફાટ દેતા તો નહીં હમ વીર્ય બરાબર બટકા ન ફાડે.
નહીં હો, એ કામ નહીં હો ભાઈ, આપણું કામ નહીં. આગળ બા ફાડતા હતા તો નહોતા ફાડતા ના. કેવો આ કેટલા કઠણ છે.
ખાવું
તમે ખાઓ, અમે તો બહાર ખાઈ આવશું.
તમે બહાર ખાઈ આવતી.
હા તો ખાઓ તમે, તમારે ખાવું તો કરો ને, કઈ નહીં જાઓ. હા મેં ભાઈ જો હે કે આવડા હવે આ પલ્લી નહીં ગયેલા હોય હે
પલ્લી ગયેલા છે તે તો આમ વાહાર આ સારે બાર છે ને વાહાર રાખો તો હાજર થઈ વાહાર થાય કાંઈ.
ઠેક ઠેક એવું છે ભાઈ. તો આમ તો એવું છે. હવે આમાં હું પલ્લી તો વરસાદ આવી ગયેલો છે એટલે પલ્લી તો જેલું જોઈએ ભાઈ બધું, તો શું કરવું હવે હે ને ભાઈ આ ફૂંકાઈ જાય છે, ક્યાંક મૂકી દે વધારે એટલે પાછા પલ્લે નહીં ને એમ તો થોડા ઘણા હે ને મૂકી દે કે તો પલ્લે ને એવું ન થાય. પાછો વરસાદ વરસાદ આવ્યો હોય કે તો પાછું ઓલું નહીં ને એમ પાછા તો સાટા ને એવું તો ક્યારેક ક્યારેક આવે જ છે હજી.
હવે
આ વાદળા છે ને મને લાગે છે કે હજી આ વરસાદ છે ને ફૂલે ફૂલ આવશે એવું લાગે છે.
આવશે જ.
આવશે ને?
આવશે.
આવશે જ તે.
આવશે.
આમ તો તમને કેમ લાગે આવશે?
આવે છે એમ તો છે પણ આવવો ન જોઈએ એમ.
હા એમ આવે એમ તો છે પણ આવો ન જોઈએ એવું છે ભાઈ.
આવો આવો.
તો ફેમિલી બહાર બધું કામકાજ હાલે છે ને મેં બે ભાઈ અંદર બે
બે બે શું કરે ઘડીક વાર કપા વીણવા ગયા, કપા વીણ વરસાદ આવી જાય તો શું કરી પછી આખો દી બેહવાનું જ હોય ને.
હા ભાઈ જો હવે બેહવાનું, વરસાદ ન આવે ને તો સારું, નકર તો હજુ તો બેહવું જ પડશે 2-3 દિવસ સુધી.
હા
તો બસ જો એવું બધું હતું. અને ખાસ કરીને એક કમેન્ટ એ કરી દેજો કે હે ને ભાઈ કોણ કોણ કપામાં હતો ને કોને કોને કેટલું નુકસાન શું છે ને કોને કોને કેટલો વરસાદ આવ્યો એ બધા હે ને ખાસ કરીને બધા હે ને કમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ એ તે
ના આપણે તો કાંઈ અમારે એટલો બધો કાંઈ વરસાદ આવ્યો નહીં, અમારે છે જેવો તેવો આવ્યો પણ તોય કપા પલ્લી જાય એટલે ખેડૂત કપા વીણવા દે ને.
એવું છે હે ને. હવે આજનો વ્લોગ એ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પછી ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.